હાલો દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? ગુડ મોર્નિંગ હોતે તમને બધાને. તો જો આજે છે દિવાસો અને 4 તારીખ થઈ ગઈ છે અને રવિવાર છે આજે. અને જો મેં બનાવી નાખ્યું છે ચા, એક સાઈડ દૂધ બનાવી નાખ્યું છે અને પરમ સૂતો છે અને ભરતની રજા છે તો ભરત એ સૂતા છે. તો મેં આજે વ્લોગની સ્ટાર્ટ કરી દઈએ. હમણાં કે દિવસનો વ્લોગ ઉતાર્યો નહોતો. આ પરમ થોડોક તોફાન કરતો હોય ને પપ્પાની હમણાં રજા આવે ને ક્યારેક ચાલુ હોય ને એવું બધું હોય છે, એટલે થોડાક એ ટેન્શનમાં છે કે શું કરવું એમ. તો વ્લોગ હમણાં ઉતારતો નહોતો. આ વ્લોગ મેં આજે 4 તારીખના દિવસથી સ્ટાર્ટ કર્યો છે. અને હાલો ચા બની ગઈ છે, ચા પીવા. આપણે આજ નાસ્તો કરવાનો નથી, કેમ કે દિવાસો રહ્યા છે એટલે. એટલે હાલો ચા પીવા, કેમ કે મને દૂધ બૂધ ન ભાવે એટલે મેં બનાવ્યો છે ચા. એટલે હાલો ચા પીવા. પછી આપણે રૂટિન કામ ચાલુ કરશું બધું. પરમની સુતોસ્તા કામ કરી નાખી ફટાફટ, તો એ જાગે ને તો આપણે નવરા થઈ જાય, ઉપાધિ ન રહીએ. અને શ્રાવણ મહિનો બેસી જાય છે કાલથી, અને તમને બધાને શ્રાવણ મહિનાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને શ્રાવણ મહિનામાં ભોળાનાથનો શ્રાવણ મહિનો છે, મને બહુ ગમે, કેમ કે આમાં બધા તહેવાર આવે ને એટલે બહુ ગમે. રક્ષાબંધન હમણાં આવશે. કાલ રાતે બહુ વરસાદ હતો, એમ થયું કે સવારે વરસાદ બહુ આવશે જ કે રહે નહીં, પણ અત્યારે રાતનો કાલનો વરસાદ રહી ગયો છે, આવતો નથી. વરસાદ બહુ સારો પડ્યો છે હમણાં સુરતમાં. અને મારા સાસુ સસરાની આવ્યા છે, એ અહીંયા હતા પણ તઈ બ્લોગ નહોતો ઉતારાણો. અને પછી મારા નણંદના ઘરે ગયા હતા અને અત્યારે મારા દેરની ઘરે છે. આવશે ત્યારે પાછો બ્લોગ કરશું સ્ટાર્ટ અને તમને મળાવીશું મારા સાસુ સસરાને હોતે. જો કે તમે જોયા જ છે એને, દેશમાં અમે બ્લોગ ઉતાર્યો હતો ત્યારે. તો પાછા આવશે ત્યારે તમને મળાવીશું.
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? નવા વર્ક બ્લોકમાં સ્વાગત છે તમારું. જો આપણે હમણાં દાદા સમયથી બ્લોક ઉતાર્યો નહોતો, હમણાં રજા ઉપર વહી ગયા હતા. આજ બ્લોક ઉતારીએ છીએ પાછો. કેટલી તારીખ છે આજ? 4 તારીખ છે.
રવિવાર.
4 તારીખ રવિવારની રજા છે આપણે, એટલે કીધું હાલો આજ બ્લોક ઉતાર નાખીએ. હમણાં કીધું ઉતર્યો નહોતો.
મેં ઉતાર્યો છે.
ઉતાર્યો છે. આ શરૂઆતથી કર્યો ને, હમણાં કેટલા દિવસ થઈ ગયા, મહિનો થઈ ગયો છે.
હા,
મહિનો નથી, મહિના દીધા.
મહિનો થઈ ગયો. આપણે દિવસ રાહ જોતો હોય કેમ આમ મૂક્યો નથી હમણાં.
મેં કોકને એમ બંધ કરી દીધું, પણ એમાં એવું થાય છે એડિટ કરવામાં હાઈ બહુ મોડું થઈ જાય છે. અને મમ્મી પપ્પા આવ્યા છે દેશમાંથી. કા દીપાલી?
હા,
દીપાલીના સાસુ સસરા.
મારા સાસુ સસરા આવ્યા છે. મેં કીધું ને મારા દેરની ઘરે છે, આવશે એટલે પાછા મુલાકાત કરાવશે. અહીં રોકાણા હતા તૈયાર વિડીયો ઉતાર્યો નતો ને એવું હતું.
હા, રજા જ રજા હતી તો આપણે ઉઠ્યા છે મોડા.
હવે એના ભરત હાટુ બનાવું નાસ્તો.
દિપાલી બના નાસ્તો ને ભાઈ વરસાદ બહુ પીડ્યો હશે ભાઈ, ચાલુ ને ચાલુ રહેશે, બંધ થતો જ નથી. ઘડીક બંધ થાય પાછો ચાલુ થાય, ઘડીક બંધ થાય પાછો ચાલુ થાય.
ક્યાંય જવાતું નથી.
ક્યાં ક્યાં વરસાદ પડે છે આવો કહેજો. હા, એટલે આપણા શ્રાવણ મહિનો શરૂ થઈ જાય. અષાઢ મહિનામાં તો ભાઈ વરસાદ બહુ હોય.
શ્રાવણ મહિનાની શુભેચ્છાઓ દઈ દો.
શ્રાવણ મહિનો આવે તો એ હોય ને.
કાલે જ છે ને, તો કાલે આપણો વિડીયો હોય જા.
કાલ બેસી જાય છે.
હમ.
હા, તો કાલથી શ્રાવણ મહિનો બેસી જાય ભાઈ. તો વિડીયો આપણો આવી ગયો છે, શ્રાવણ મહિનો બે છે તા. સરસ સરસ. હર હર મહાદેવ બધાને શ્રાવણ મહિના બેસી જાય તો. ભોલેનાથ ભોલેનાથ. હવે તહેવાર શરૂ બધાય.
તમને કયો મહિનો બહુ ગમે?
દિવાળી મહિનો.
એવું ને? આ દિવાળી મહિનો ગમે, એમાં તમારે રજા આવે, પણ આમાં બધા તહેવાર આવે શ્રાવણ મહિનામાં.
દિવાળી મહિનો બહુ ગમે. વેકેશન આવે એ કોને ન ગમે? બધાને ગમે. કા મિત્રો કહેજો કોને કોને ગમે?
હમણાં તમારે વેકેશન જેવું જ નથી.
વેકેશન છે, મંદી છે ભાઈ, તમે એ વાત હાચી.
તો
કઈ વાંધો નહીં, હાલ્યા રાખ. હરી મારો ગાડું ક્યાં લઈ જાય, હરી થયું એમ થાય.
તમે કોણ કોણ અમારા બ્લોગની રાહ જોતા હતા અમને જરીક કમેન્ટ કરીને કહેજો.
હા, અને કમેન્ટ કરે બ્લોગ જોઈને છે ને, બીજું કઈ નહીં મિત્રો છે ને, તમે લાઈક કરો યાર, લાઈક કરો તો કે અમને છે ને બ્લોગ બનાવવાનો એમ ઉત્સાહ ચડે કે હારા હારા બ્લોગ બનાવી. બાકી અમને ખબર જ છે આ તમને એકનો કંઈક જોઈ જોઈને કંટાળો આવતો હોય તો કંઈક જોવો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, મજા આવે. સારું હાલો મિત્રો.
હવે શ્રાવણ મહિનો બે છે તો વળી ક્યાંક ક્યાંક અલગ અલગ જગ્યાએ રજા આવશે તો જાવું તો તમને બતાવીશું બધું.
હા સારું, હા પછી મેલા કન્ટિન્યુ રહેજો.
હાલો નાસ્તા.
હેલો દોસ્તો, અમે આવ્યા છીએ કમૅનાથ મહાદેવ મંદિર. હું, પરમ અને મારા પપ્પા આવ્યા છે. પરમ આવીએ. પરમને મજા આવી ગઈ છે અહીંયા રમવાની. કમૅનાથ મહાદેવ મંદિર તાપી જાય છે બે કાંઠે અત્યારે. પરમના સંજો. હાલો પરમ, હાલો ઘેર ન જાઓ. હાલો, અહીંયા મારા પપ્પા છે. હાલો, પરમને મજા આવી ગઈ દોડવાની. હાલો હાલો પરમ, હાલો.
જય જય ભગવાન આમ છે, આમ છે. જય જય ભગવાન. જય જય કેમ કરવાનો? આ જમવા છે. હાલો પરમ, હાલો ઘરે જાવ. હાલો હાલો.
જો મિત્રો, અમારે ત્યાં ઇસ્ત્રીનું જોરદારનું રિપેરિંગ કામ ચાલુ છે. બંધ પડી ગઈ છે હવે. કેમ બંધ પડી ગઈ એ ખબર નથી. કા તમારે કીધે થઈ જાય રિપેર? હે,
જોઈ છેડો બેડો છૂટી ગયો, થઈ જાય ચાલુ નથી. હું શું કે
મને લાગતું નથી એટલે કહું તમે કરી શકશો એમ.
નવરા બેઠા કંઈક તો કરવું ને.
તો એમ જ હોય, નવરા બેઠા કાંઈક તો કરવાનું હોય. નવરા રજાઓ આવવા માંડી તો કાંઈક તો કામ ગોતવું જોઈએ ને.
નવા જૂની કંઈક તો કરવી ને.
હા, પરમ ગયો એને કાકાને ઘરે.
હું કઈ કયો.
હનુમાન ચાલીસા ચાલુ થઈ ગયો. 7 વાગી ગયા. તપવામાં પ્રોબ્લેમ લાગે છે મને, ગમે કા છેડો કંઈક છૂટી ગયો છે. હે,
કોયલ બોયલ ગઈ મને
શું થઈ રહ્યું?
કોયલ બોયલ ગઈ હોય એમ.
આપને એમ ખબર અત્યારની સ્ત્રી, ઈ સ્ત્રીનું કઈ ખબર ન પડે. ઈ સ્ત્રી કેવું કા ઈ સ્ત્રી, આને ઈ સ્ત્રી કહેવાય. હરખું તે રિપેર શોર્ટ બોટ ન લાગે એવું કરજો, નકર મૂકી દેજો. તમારે શું કેવું છે ભરત? તમે જ કર્મનાથ મહાદેવ ગયા હતા, તાપીમાં પાણી કેટલું છોડ્યું?
બહુ પાણી.
બહુ પાણી છે બે કાંઠે. ઓહો, તો એ તો બહુ પાણી કહેવાય. સારું હાલો મિત્રો, થોડીક વાર પછી પાછા તમને મળ્યા.
કપડાની ઇસ્ત્રી કરી નાખ્યું.
પેલા ચાલુ થાય તો ઇસ્ત્રી થાય ને. હનુમાન ચાલીસા ચાલુ થઈ ગઈ, દીવાબત્તી કરી લઈએ આપણે. જે જે વાલા.